આ તો પાની બેન, હું તમાર ન્યા આવું, હવે હું બીજે ક્યાંય જાતી નથી. હવે મને આ કમર દુખે ને તી મારો દીકરો મને ના જ પાડે કે માં તારે ક્યાંય ન જાવું, તું ઘરે રે ને અમારા રોટલા ઘડ. પણ આ તો મેં કીધું કે આપણે આ ન્યા જવા દે ગગા, મને ઘર જેવું રહ્યું એટલે હું અહીંયા આવી, બાકી હું ક્યાંય જાતી નથી હવે.
તો તમારો ઘરવાળો શું કરે?
બાઈ, મારા ઘરવાળીને તો હું વાત કરું હું, એ પીધા રાખે, એ પી પીન મારે પસી વીઘા જમીન હતી, પછી એ પસી વીઘા જમીન વેસાઈ ગઈ. મારા દેરિયા જેઠિયાવે ભોરવીન પડવી લીધી બધી જમીન. બેન, શું કરવું, મેં તો કેસ કર્યો તો તી મારી દેરાણીયું જેઠાણીયું કે કે મરી ગઈ, લઈ ગઈ કે કોથરો ભરીને રૂપિયા લઈ ગઈ. હું કોથરો ભરીને બે લાખ રૂપિયા દીધા તા, એમાંય મેં સામે કેસ કર્યો હતી, મારા પસા હજાર ગયા બેન. હું કરવું, તોય મુવો મહિના દી જેલમાં રહ્યો ને પાછો તો નીકળી ગયો. હું પાની બેન, આ તો તમે ઘરના રહ્યા ને તે તમને વાત કરું, પેટે સ્વીટી કોઈને કહેતા નહીં હો પાછા, તમને જ કહું. અરે મારી દેરાણી જેઠાણી આ કર્યું કેવ્યું, હમણાં અમારે દેવનું ન્યા હતું પકવાન હતા ને તે મારો જેઠનો છોકરો અમને મા દીકરીને તેડવા આવ્યો હતો કે કાકી તમે હાલો. તે અમે મા દીકરી બે ગયું ને તા તો હજી તો આમ ઉતર્યું ન ઉતર્યું ગાડીમાંથી, તા તો મારી જેઠાણી આવડો હોનાનો ઘર ગળામાં હોનાનો હાર પહેર્યો તો પટક પટક કરતી આવી, નરવી નરવી એવી થઈ ગઈ છે બાઈ. હવે તો બંગલા ને ગાડીયું ને એને શું ઘટે. મને કે કે એ લે ઈ કે ભાઈઓના ઘરે તો ઈ કે હાવી કે સિમરાઈ ગઈ, મારા ભાઈ ગગી મને ખાવા દે, કઈ મારા ભાઈઓ મને સુહી લે. હું હાવ હું વાત કરવી, આ તો તમે ઘર જેવા રહ્યા તી વાત કરું ગગી, કોઈને કહેજે નહીં હો. અરે ઈ તો બોયલી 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 તી મેં કીધું આ માતાજીને મેં મારા ઘરમાં બેહાડ્યા છે હો. પાંચસો રૂપિયા નોટ ઘા કરીને આવતી રહી બેન. આપણે કાંઈ કોઈ દી એમ નમ ખાય, અમે ભલે મા દીકરી બે ખાધું પણ પાંચસો રૂપિયા મેં લખાવ્યા, એમનેમ ન આવતી રહી. અને તી પછી જો હમણાં દસ દી પેલા હતું ને તી મેં મારા છોકરાને કીધું તું પાંચસો રૂપિયા વોટ્સએપમાં મોકલી દે, આપણે જાવું નથી ત્યાં, એના ટૂંહા કોણ ખાય હે બેન, બરાબર છે ને? તો એટલે જ ને બેન, આ તો શું કરવું હવે, આ દીકરાઓનું પેટમાં બરે એમ થાય કે મારા દીકરાઓની હગાઈ થઈ જાય ને તો સારું.
હાચી વાત છે.
મારી જેઠાણી ઠુહા દે, એના ગગા પૈણી ગયા અને આ એના બાપમાં કાંઈ નથી, એટલે પછી કેમ થાય બેન, શું કરવું મારી? આ તો કોઈને ન કહું, પણ આ ઘર જેવા તમે તે વાત કરું, બાકી કોઈ દી કોઈને વાત ન કરું, બધું દિલમાં દબાવીને રાખું.